નમસ્કાર મિત્રો, હવે પછીના દિવસોમાં બંગાળની ખાડી બરોબરની વલોવાશે. બંગાળની ખાડીની સક્રિયતાને લઈ ભારત ઉપર મિત્રો હવે પછી આ જુલાઈ મહિનાનું ચોમાસું બરાબરનું રંગ પકડવાનું છે. અને મિત્રો હવે પછી ગુજરાતની અંદર પણ વરસાદનો એક ભારે રાઉન્ડ આવી રહ્યો છે. આપણે મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાત ઉપર એક સાથે મિત્રો ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે. આ સક્રિય વરસાદી સિસ્ટમો અંગેની અપડેટ તો બીજી તરફ હવે પછીના દિવસોમાં બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડા જેવી એક મોટી લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ તૈયાર થશે ને જેને લઈ ભારતના રાજ્યો સહિત ગુજરાતની અંદર મિત્રો વરસાદનો આવી રહ્યો છે એક સારો એક મોટો મેઘ તાંડવ જેવો રાઉન્ડ. એમની પણ અપડેટ મેળવીએ. અને અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમોના કારણે મિત્રો આજે તારીખ બારમી જુલાઈ અને શુક્રવાર થયો છે, તો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી રહેશે આગાહી, કારણ કે હજુ પણ કેટલાક ભાગોની અંદર આજે મિત્રો ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી ચાર દિવસની અંદર રાજ્યનું કેવું રહેશે વાતાવરણ એમની પણ આગાહી કરી છે. તો મિત્રો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ગઈકાલથી વરસાદને લઈ સુરત સહિત કેટલાય દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાતાવરણમાં પલટાની સાથે જોવા મળ્યો છે વરસાદ. અને મિત્રો અત્યારે ત્રણ વરસાદી સિસ્ટમો ગુજરાતને અસર કરતા જોવા મળી છે, જેમાં અરબી સમુદ્રમાંથી લઈને મધ્ય ભારતની વચ્ચે એક શિયર ઝોન રચાતો જોવા મળ્યો છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ખાસ કરીને મિત્રો ભારતના પશ્ચિમી ઘાટના ભાગો જેની અંદર અરબી સમુદ્ર લાગુના ભાગો ઉપર અત્યારે એક ઓફ શોર ટ્રફનું નિર્માણ થયું છે. ચોમાસાની ધરી પણ મિત્રો અત્યારે નોર્મલ સ્થિતિ જોવા મળી રહી છે અને અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના વૈજ્ઞાનિકોનું કહેવું છે કે હવે પછી આ ચોમાસાની ધરી ઉત્તરની દિશા તરફ ખસશે, પરંતુ એવામાં બંગાળની ખાડીની એક મોટી વરસાદી સિસ્ટમ ભારતની અંદર ત્રાટકશે અને જેને લઈ ભારતના રાજ્યોની અંદર સહિત ગુજરાતની અંદર મિત્રો જોવા મળી શકે છે આ સિસ્ટમનો વરસાદ. અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડશે. તો બીજી તરફ મિત્રો એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ અત્યારે લાઈવ ગુજરાતના ઘણા ભાગોની અંદર અસર કરતા જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ ત્રણ જેટલી સક્રિય છે, પરંતુ અમુક ભાગોમાં ભેજનું ઓછું પ્રમાણ હોવાના કારણે. તો બીજી તરફ જે ખાસ અમુક જે વિસ્તારો છે જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે કે ત્યાં મિત્રો જોવા મળી શકે છે હજુ પણ સારો એવો વરસાદ આજે.
આપણે જાણી લઈએ તો આજે ગુજરાતના કયા ભાગોની અંદર કેવી વરસાદની આગાહી છે. તો મિત્રો આજે ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો વહેલી સવાર દરમિયાન ગુજરાતના દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને મિત્રો, જેમાં પણ સુરત, તાપી લાગુના વિસ્તારો, નવસારી, બારડોલી, આ સાથે જ મિત્રો વહેલી સવાર દરમિયાન અરબી સમુદ્રના દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે. જેમ જેમ મિત્રો બપોરનો સમયગાળો આવતો જશે તેમ આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર આ ઓફશોર ટ્રફની અસરના ભાગરૂપે અને બીજી તરફ અત્યારે મિત્રો ચોમાસાના કરંટની અસરના ભાગરૂપે જોવા મળશે વરસાદ. અને જેની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો હોય, જેમાં અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ તો બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો ગાજવીજ સાથેનો જોવા મળશે વરસાદ. તો મિત્રો બાર તારીખના દિવસે ગુજરાતના બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ખાસ મહુવા આજુબાજુના ગ્રામ્ય પંથકો હોય, મહુવા, રાજુલા, તળાજા, આ સાથે પાલીતાણા વિસ્તારો હોય, તો બીજી તરફ અમરેલી લાગુના સાવરકુંડલા લાગુના વિસ્તારો, તો ગીર સોમનાથની અંદર પણ છૂટાછવાયા વિસ્તારો જેમાં કોડીનાર, તુલસીશ્યામ, ઉનાના વિસ્તારો, તો જૂનાગઢની અંદર પણ અમરેલી લાગુના છૂટાછવાયા વિસ્તારો અને ગીર સોમનાથ લાગુના છૂટાછવાયા વિસ્તારો, તો બીજી તરફ રાજકોટની અંદર પણ અમરેલી લાગુના અમુક સીમિત વિસ્તારો કે એ વિસ્તારોની અંદર મિત્રો બાર તારીખના બપોરના સમયગાળા બાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીનો જોવા મળી શકે વરસાદ. તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો બપોરના સમયગાળા સુધીની અંદર ઘણા ભાગોમાં હળવો વરસાદ જોવા મળી શકે, જેમાં હવામાન વિભાગે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, બિલીમોરા આજુબાજુના વિસ્તારોની અંદર તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આજે વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો મોડલના આધારે પણ દક્ષિણી ગુજરાતના આપ અહીં જોઈ શકો સુરત, ભરૂચના વિસ્તારો હોય અને જેમ બપોરનો સમયગાળો આગળ વધશે તેમ મિત્રો મધ્ય ગુજરાતના પણ અમુક સીમિત વિસ્તારો જેમાં ખંભાત, આ સાથે ભરૂચ, ભાવનગર લાગુના અમદાવાદની જે રોડ પટ્ટી છે એ વિસ્તારો, જેની અંદર તમે જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન મિત્રો ધંધુકા, બરવાળા લાગુના વિસ્તારો સહિત મધ્ય ગુજરાતના પણ આણંદ લાગુના, આ સાથે જ અમદાવાદ અને સુરેન્દ્રનગર લાગુના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો મોડી સાંજ સુધીની અંદર હળવા વરસાદની આગાહી આજે પણ હજી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો સાંજ દરમિયાન દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદનું ભારે જોર જોવા મળી શકે, જેમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, આ સાથે જ મિત્રો નર્મદા જિલ્લાના અમુક વિસ્તારો હોય, ભરૂચ, અને પૂર્વ ગુજરાતની વાત કરવામાં આવે તો જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને વડોદરા આજુબાજુ ભરૂચના પંથકો હોય, જેમાં પણ ખાસ રાજપીપળા લાગુના જે વિસ્તારો છે, જેમાં નર્મદા અને વડોદરા આજુબાજુના એ વિસ્તારોની અંદર મિત્રો સાંજ દરમિયાન છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો અન્ય મોડલના આધારે પણ આપને જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત મોડી સાંજ દરમિયાન મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો અને બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હોય કે જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, આ સાથે જ અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારો, જેમાં પણ ભાવનગરના મહુવાના આજુબાજુના ઘણા પંથકોની અંદર સારા ધોધમાર વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન પણ બાર તારીખની રાત્રિએ મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં અરબી સમુદ્રની અંદર ગાજ, વીજ અને વીજળીના ખાસ કરીને વીજળી જોવા મળી શકે છે, જેમાં ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા અને રાત્રે સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ અમુક વિસ્તારોમાં અને મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ રાત્રે બાર તારીખે પણ શરૂ રહે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો આપ અહીં જોઈ શકો છો કે હવે પછીના દિવસોની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે મિત્રો ગુજરાતના અન્ય ભાગોની વાત કરવામાં આવે તો જેમાં ઉત્તરી ગુજરાત, કચ્છના વિસ્તારો, પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા તો અમુક એવા સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળે. બાકી આગામી ચાર દિવસ અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે કે ગુજરાતની અંદર વરસાદનું જોર ઘણું ઓછું થઈ જશે ને જેને લઈ બફારાનું પ્રમાણ આગામી ચાર દિવસની અંદર ગુજરાતમાં ભારે જોવા મળશે. અને ચાર દિવસ બાદ એટલે કે મિત્રો સોળમી તારીખ બાદ સત્તરથી લઈ અને ચોવીસ જુલાઈની વચ્ચે ગુજરાતમાં ફરી સારા વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. જો કે મિત્રો આપને જણાવી દઈએ તો તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખ આવા દિવસોની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો અને મધ્ય અને પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારો કે જ્યાં આપ અહીં જોઈ શકો છો તેર તારીખે પણ અરવલ્લી, મહીસાગર, ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, આણંદ, આ સાથે જ બોડેલી, ભરૂચ લાગુના અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલીના કાંઠાના વિસ્તારોની અંદર આ રીતના ચાર દિવસની અંદર વરસાદની ગતિવિધિ હળવી ભારે શરૂ જ રહેશે. જેની અંદર મિત્રો પંદર તારીખ સુધી, સોળ તારીખ સુધી, જેમાં પંદર તારીખે તો ગુજરાતના ઘણા ભાગોમાં ફરી પાછો સારો વરસાદ જોવા મળે અને સોળ તારીખે મિત્રો જોઈ શકો છો કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ મજબૂત બની. આપ અહીં જોઈ શકો છો કે ધીમે ધીમે વરસાદી સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ ગતિ કરશે અને સોળ તારીખે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ એક તરફ પશ્ચિમની દિશા પૂર્વની દિશા તરફથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ ગુજરાતની અંદર મિત્રો સોળ તારીખથી વરસાદનો સારો એવો રાઉન્ડ શરૂ થશે અને બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના વાદળાઓ સત્તર તારીખે બરોબર આવશે ને જેને લઈ ગુજરાતની અંદર એકથી બે જેવી વરસાદી સિસ્ટમો ભેળી થઈ જશે ને જેને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ આગામી દિવસોમાં જોવા મળશે. મિત્રો, સોળ જુલાઈ બાદ ગુજરાતની અંદર આબ ફાટવાને લઈ એવા પણ દ્રશ્યો ગુજરાતમાંથી આવી શકે, કારણ કે ભારે વરસાદ નહીં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ અત્યારે મોડલો અને ચાર્ટના આધારે જોવા મળી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાત સહિત કચ્છના પણ ઘણા ભાગોની અંદર સારો વરસાદ મિત્રો સોળમી જુલાઈ બાદ જોવા મળશે ને જે અંબાલાલ પટેલના આધારે જણાવીએ તો સોળ તારીખથી લઈ ચોવીસ તારીખ સુધી આ રીતની એક પ્રકારે બારે મેઘ ખાંગા થઈ શકે છે. મિત્રો, અત્યારે ભારે વરસાદની આગાહી, અતિ ભારે વરસાદની આગાહી પ્રમાણેના ચાર્ટો જોવા મળી રહ્યા છે. જોકે તેમ પણ આગળની કંઈ પણ અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડીશું. અને મિત્રો, બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ મધ્ય ભારતને પાર કરી આપ અહીં જોઈ શકો છો એમનો ટ્રેક. અત્યારે અનુમાન છે કે આ સિસ્ટમની સૌથી વધારે અસર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર આવી શકે, પરંતુ જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ અત્યારે ખાસ કરીને આગામી ચાર દિવસ સુધી સક્રિય રહેશે અને જેને લઈ ગુજરાતની અંદર વરસાદનું જોર આ આવનારા ચાર દિવસ એટલે કે બાર તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખમાં ઓછું જોવા મળશે. તેમ છતાં પણ મોન્સૂન કરંટના કારણે દક્ષિણી ગુજરાતના ભાગો સહિત સૌરાષ્ટ્રના સીમિત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે અને મિત્રો, બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમની અસર પણ આગામી દિવસોમાં ભારે રહેશે. નવી અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.